સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની સત્તાથી કંટાળેલા મતદારો હવે પરિવર્તન ઈચ્છી રહ્યા હોય તેમ છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવારોને ડોર ટુ ડોર પ્રચારમાં જનપ્રતિસાદ મળી રહ્યો છે. કોંગ્રેસના વોર્ડ નંબર 12ના ઉમેદવાર ભૂપેન્દ્રભાઈ સોલંકી, મુસ્તાકભાઈ કાનુગા, કવિતાબેન ગોહિલ અને ભક્તિબેન જરીવાલાને ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાનો આવકાર મળી રહ્યો છે, ત્યારે તેઓએ G 24 News channel સાથેની વાતમાં જીતનો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે. કલાકો જ બાકી છે પ્રચાર પડઘમ બંધ થવાના, ત્યારે એની વ્યૂહરેખા શું છે તેઓ અત્યારે રચના કરી રહ્યા છે. અત્યારે કોંગ્રેસની અંદર છે, રાત્રિના 11 વાગ્યાનો સમય થયો છે, છતાં પણ સેંકડો કાર્યકરો હોય છે તો માત્ર ને માત્ર કોંગ્રેસમાં. આવો આપણે મળીએ ભૂપેન્દ્રભાઈને. જી નમસ્કાર, શું વ્યૂહ રચના છે આ વખતે ભાજપને હરાવવા માટે?
લોકોનો સાથ અને સહકાર અમને મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના શાસનથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. સુરત મહાનગરપાલિકાનું શાસન હોય, ગુજરાત સરકારનું શાસન હોય કે ભાજપનું કેન્દ્ર સરકારનું શાસન હોય, આજે લોકોની જે મોંઘવારીનો માર પડી રહ્યો છે, જે બેરોજગારીનો માર પડી રહ્યો છે, જે રીતે અનાજ, તેલ, ખાંડ, ગોળ સહિત શાકભાજીના ભાવો વધી રહ્યા છે, પેટ્રોલ, ડીઝલ અને ગેસના બોટલના ભાવો વધી રહ્યા છે. મને એવું લાગે છે કે ભાજપ શાસકોએ લોકો પાસેથી મતો મેળવીને સીધી રીતે વિશ્વાસઘાત કર્યો છે એવો મારો સીધો આક્ષેપ છે. એટલા માટે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે લોકોને લાલચો આપી હતી, લોકોને ખોટા પોકળ વચનો આપ્યા હતા કે અમે આવશું તો રામ રાજ્ય લાવીશું. પણ મને એવું લાગે છે કે આજે આ દેશની પ્રજા ભાજપના શાસનમાં એટલી બધી થાકી ગઈ છે, ત્રાસી ગઈ છે કે તમે મહાનગરપાલિકાની વાત કરીએ તો રસ્તા, ગટર, પાણી, લાઇટની જે સુવિધાઓ નવા વિસ્તારો ઉમેરાયા અને 30-30 વર્ષ થયા છતાં પણ હજુ સુવિધાઓ પૂરી પાડી શક્યા નથી. આજે પણ તમે આંતરિક રસ્તાઓ જુઓ, શહેરના ગલીઓના, મોહલ્લાઓના, માત્ર ટીપી રસ્તાઓને છોડીને કે અડાજણ પાલ કે બીજા વેસુને વિસ્તાર સિટી લાઇટને છોડીને તમે આંતરિક રસ્તાઓ જુઓ તો એટલી બધી હાલત ખરાબ છે કે ન પૂછો વાત. હું 1987થી કાઉન્સિલર છું, 30 વર્ષથી કાઉન્સિલર છું અને ભાજપનું શાસન મેં જોયું છે. વિરોધ પક્ષનો નેતા પણ રહી ચૂક્યો છું. મને એવું લાગે છે કે ભાજપ શાસકોને લોકોમાં રસ નથી, કોન્ટ્રાક્ટરોમાં રસ છે, ઇજાદારોમાં રસ છે. પછી બ્રિજના હોય, પાણીના હોય, ગટરના હોય, લાઇટના હોય કે સ્ટ્રોમ ડ્રેનેજના હોય, લોકોને જે સુવિધાઓ મળવી જોઈએ તાત્કાલિક મળતી નથી. એટલે ભાજપથી લોકો ત્રાસીને એવું મને લાગે છે કે આ વખતે કોંગ્રેસને શાસન પર સત્તાના સૂત્રો સોંપશે એવું મને સ્પષ્ટપણે લાગી. કોંગ્રેસ હતી ત્યારે આટલી મોંઘવારી નહોતી. નોટબંધી જુઓ તમે, જીએસટી જુઓ, નોટબંધી આવ્યા પછી શું હાલત થઈ, જીએસટી નાખ્યા પછી શું હાલત થઈ. લોકડાઉનમાં છેલ્લા એક વર્ષથી લોકો હેરાન થઈ ગયા છે. માસ્કના નામે 80 કરોડનું ઉઘરાણું કરવામાં આવ્યું.